નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ. એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે રોજગારલક્ષી તાલીમનું વિષયનું આપણે આખો વર્ષ અભ્યાસ કરીશું. એના નાનામાં નાના જે વિષયના અનુસંધાનમાં જે બી આવશે, આપણે એનું પ્રેક્ટિકલી અને એક એક્ટિવિટી દ્વારા બી આપણે સમજવાનું દરેક વસ્તુનો પ્રયાસ કરીશું. રોજગારલક્ષી તાલીમ એટલે કે આ એક એવો વિષય છે કે જે પ્રેક્ટિકલી અને અનુભવો દ્વારા જે જે આ સબ્જેક્ટની અંદર પોઈન્ટ આવે છે એનો આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આ વિષયની અંદર સોફ્ટ સ્કિલ ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. સોફ્ટ સ્કિલ્સ, ઉદાહરણ તરીકે તમે કોઈ બી ઉદાહરણ તરીકે કાર્પેન્ટરનું કામ શીખવા માટે આવી રહ્યા છો, ફર્નિચરનું, તો એ જે તમે કામ શીખી રહ્યા છો એ હાર્ડ સ્કિલ છે. સોફ્ટ સ્કિલ એટલે એ જે સ્કિલ છે જે એ તમારી ઇનર સ્કિલ છે, જે કોઈને દેખાતી નથી પણ જે તમારી અંદર છે. ઉદાહરણ તરીકે કોઈ બી પ્રકારની પરિસ્થિતિની અંદર તમારું વલણ સકારાત્મક રહેતું હોય, કાં તો વ્યક્તિ, ગ્રુપ અથવા લોકો સામે વાત રજૂ કરવા માટે તમારી અંદર વાત રજૂ કરવાની સારી સ્કિલ હોય, તમારું માઇન્ડ ઇનોવેટિવ હોય, તો આ પ્રકારની તમામ જે સ્કિલ્સ છે એ સોફ્ટ સ્કિલ તરીકે જાણવામાં આવે છે. વ્યક્તિનો વિકાસ એની સોફ્ટ સ્કિલના કારણે થાય છે. તો આપણે આખા વર્ષ સત્રના દરમિયાન હું પ્રયત્ન કરીશ કે તમારી અંદર રહેલી સોફ્ટ સ્કિલને હું બહાર લાવી શકું અને પ્રેક્ટિકલી દરેક પોઈન્ટ ટુ પોઈન્ટ દરેક વિષયોને આપણે સમજીશું. તો આજનો આપણો વિષય એ છે અપેક્ષા નિર્ધારણ, Expectation Setting. હવે અપેક્ષા નિર્ધારણને આપણે સમજીએ તો કોઈ બી વ્યક્તિ હોય એ એના જીવનમાં કોઈ સપના સેવેલા હોય છે, બરાબર છે? પણ એ સપના સેવ્યા હોય એ એમનેમ પૂરા નથી થતા હોતા. એના પાછળ તમારે તમારી અપેક્ષાઓ નું નિર્ધારણ કરવું પડતું હોય છે. કેવી રીતે, હું તમને સમજાવું. માની લો કે તમારો ગોલ જીવનનો એક કંપનીની અંદર મેનેજર બનવાનું છે, ઠીક છે? આ તમારો ગોલ થયો, આ તમારી Expectation થઈ, આ તમારી અપેક્ષા થઈ. હવે આનું નિર્ધારણ કેવી રીતે કરવું, આ જગ્યા ઉપર પહોંચવું કેવી રીતે? તો આ જગ્યા ઉપર પહોંચવા માટે તમારે આ મોટો ગોલ તો તમે નક્કી કરી દીધું, મોટી અપેક્ષા તમે નક્કી કરી દીધી, તો આ જગ્યા ઉપર પહોંચવા માટે તમારે કયા કયા સ્ટેપ નાના નાના ભરવા પડશે જે તમને આ જગ્યા ઉપર લઈ જશે. ઉદાહરણ તરીકે એક મેનેજર હોય, એક ટેકનિકલ મેનેજર કંપનીની અંદર, તો સૌપ્રથમ તો જરૂરી છે કે એની અંદર ટેકનોલોજીનું જ્ઞાન હોય, નોલેજ હોય. અને એના માટે તમે શું કરશો કે ITIમાં એડમિશન લેશો. ITIમાં એડમિશન લીધા પછી તમે ટેકનોલોજીકલ જે બી વિષય છે, MD હોય, Fitter હોય, Electrical હોય, Wireman હોય, ઠીક છે? તો આ બધા અલગ અલગ ટ્રેડ દ્વારા તમારું જે બી ટાર્ગેટ હોય કે તમને ગમતું હોય કે ઇલેક્ટ્રિશિયન છે, તો ઇલેક્ટ્રિશિયનનું ટેકનિકલી નોલેજ લેવા માટે તમે અહીંયા આવશો. તો આ તમારું પ્રથમ સ્ટેપ થયું. એવી રીતે આ મોટા ગોલને નાના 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 સ્ટેપની અંદર ડિવાઈડ કરી દેવાનું અને એ નાના નાના સ્ટેપ ભરતા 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 તમારે એ મોટા ગોલ સુધી પહોંચવાનું. એને સુવ્યવસ્થિત રીતે અપેક્ષાનું નિર્ધારણ કર્યું કહેવાય. હંમેશા એક વસ્તુ યાદ રાખવાનું કે જાગૃત વ્યક્તિ પોતાના જીવન પ્રત્યે, પોતાના ગોલ પ્રત્યે જાગૃત હોય, એ દરેક વ્યક્તિ ધીરે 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 પોતાના નિર્ધારિત ગોલ સુધી પહોંચી શકે છે. જાગૃત કેવી રીતે? ઉદાહરણ તરીકે તમે તમારી દૈનિક ક્રિયાઓનું નોંધ રાખો કે તમારો 24 કલાકનો જે સમય છે એ શેમાં જઈ રહ્યો છે. તમે 24 કલાકના સમયમાં મેક્સિમમ સમય કયા પ્રકારની એક્ટિવિટીને આપી રહ્યા છો.
શું એ એક્ટિવિટી તમારા ભવિષ્યના નિર્ધારિત કરેલા અપેક્ષાઓ અથવા ગોલને પહોંચવા માટે મદદરૂપ છે અથવા નથી? છે તો આનાથી વધારે તમે સારું કેવી રીતે કરી શકો છો? નથી તો તમે તમારો સમય વેસ્ટ ક્યાં કરી રહ્યા છો? આવી રીતે નાની નાની બાબતોમાં પોતાનું સ્વમૂલ્યાંકન જે વ્યક્તિ કરતો હોય છે એનું પોતાની અપેક્ષાઓ, પોતાના સપનાઓનું નિર્ધારણ ખૂબ સારી રીતે થતું હોય છે. કારણ કે જે વ્યક્તિ પોતાની ઉર્જા, પોતાનો સમય મેક્સિમમ જેની અંદર આપે છે એ વ્યક્તિ એવો જ બની જાય છે. શું તમે મેક્સિમમ સમય તમારી ગેમો રમવાની અંદર આપો છો? શું મેક્સિમમ સમય તમે મોબાઈલ મચેડવાની અંદર કાઢો છો? શું મેક્સિમમ સમય તમારો 24 કલાકનો કંઈક નવું શીખવામાં તમે કાઢો છો? આ બધું વસ્તુ તમે પોતાની અંદર સ્વમૂલ્યાંકન કરો, ઓબ્ઝર્વ કરો અને જાણો. આમ પ્રકારે નાના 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 સ્ટેપ ભરતા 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 અને ભવિષ્યના ગોલ પ્રત્યે જાગૃત રહેતા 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 તમે તમારી જાતને ખૂબ સારી રીતે નિખારી શકશો. અને એ નિખાર્યા, ધીરે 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 નિખાર્યા બાદ તમે તમારા જીવનના ગોલને આરામ રીતે પામી શકશો. એવું નહીં વિચારશો કે લાખોની કોમ્પિટિશન છે, કરોડોની કોમ્પિટિશન છે, આવું કોઈ પ્રકારે વિચારશો નહીં. દરેક વ્યક્તિની કોમ્પિટિશન પોતાની સાથે જ હોય છે, કોઈ બીજા વ્યક્તિ સાથે નથી હોતી. દરેક વ્યક્તિ યુનિક હોય છે, એની અંદર સ્કિલ્સ યુનિક હોય છે, એની આવડતો યુનિક હોય છે, એની વિચારસરણી યુનિક હોય છે. એટલે તમારી કોમ્પિટિશન કોઈના જોડે નથી. આજે જે તમે છો એનાથી વધારે સારા કાલે તમે કેવી રીતે બની શકશો એના ઉપર તમારા ભવિષ્યની, તમારા સપનાઓની આધાર રહેલો છે. હવે વ્યક્તિગત મેં તમને વાત કરી કે ધ્યેય નિર્ધારણ.
હવે ધ્યેય એટલે ગોલ, ઇંગ્લિશની અંદર સપનાઓ. તમારા વ્યક્તિગત સપનાઓ પૂરા થવા એનો મતલબ એ કે તમારા વ્યક્તિગત શરતો પ્રમાણે તમે તમારું જીવન જીવો. ધ્યેય નિશ્ચિત કરતાં પહેલાં જીવનનું ધ્યેય નિર્માણ કરો કે તમારે શું બનવું છે. આ માટે સર્વપ્રથમ તેને નાના ભાગમાં વહેંચી નાખો, જે રીતે મેં તમને કહ્યું એમ. એને સમય અનુસાર તેને અગ્રતા આપો અને પછી તે દિશામાં કાર્યરત થાઓ, જે રીતે મેં તમને વાત કરી એ હમણાં. દરેક વ્યક્તિને પોતાના નાના મોટા સપનાઓ હોય જ છે, પણ પોતાના જીવનનો બહુમૂલ્ય સમય ખોટી વસ્તુની અંદર કાઢવાથી એ વ્યક્તિ પોતાના સપનાઓ પૂરા નથી કરી શકતો હતો અને એના કારણે એનું જીવન છે ને એ બીજાની શરતો પ્રમાણે એને જીવવું પડતું હોય છે. મારી દ્રષ્ટિ પ્રમાણે ત્રણ વસ્તુઓ ખૂબ જરૂરી છે એક સારી સફળ Career માટે. ધ્યાનથી સાંભળજો મારી વાત. એક, માનસિક શાંતિ. માની લો કે તમને ગમતી નોકરી મળી ગઈ, ચલો તમને પૈસો બી સારો મળ્યો, પણ તમને સમય, માનસિક શાંતિ નથી. તમને એટલું બધું સ્ટ્રેસ આપવામાં આવે છે, એટલું બધું તમને કામનો લોડ આપી દેવામાં આવે છે કે તમને તમારા માટે જ સમય નથી મળતો. તો માનસિક શાંતિ જતી રહે જે વ્યક્તિની, એને પૈસો બી કશા કામનો નથી અને સંપત્તિ બી કશા કામની નથી. બીજી વસ્તુ સમય. માની લો કે તમને જેટલો પગાર ધાર્યો છે ને એના કરતાં ડબલ પગાર મળે છે, પણ તમને સમય નથી મળતો, તમારા પોતાના માટે સમય નથી મળતો, તમારા પરિવાર માટે તમને સમય નથી મળતો, તો એ પૈસો તમારા શું કામનો કહો? અચ્છા, માનસિક શાંતિ બી છે, સમય બી છે, બરાબર, પણ પૈસો નથી.
બરાબર ને? તમે સરસ રીતે પરિવારને સમય આપી શકો છો, તમને માનસિક શાંતિ બી છે, પણ તમને પૈસો નથી મળતો. બરાબર? અગેન ફરીથી એ જ થયું. આ બધી વસ્તુ સમય, પૈસો અને માનસિક શાંતિ, આ ત્રણેય વસ્તુ એકબીજાથી જોડાયેલી છે. આ ત્રણમાંથી એક બી વસ્તુ ના હોય જીવનમાં તો આ બીજી બે વસ્તુઓ આપોઆપ ગાયબ થઈ જાય છે. તો જીવનમાં કારકિર્દીનું પસંદગી એવી રીતે કરવાની કે આ ત્રણ વસ્તુઓનું બેલેન્સ હોય, આ ત્રણ વસ્તુઓનું જોડ હોય, તો જીવનમાં તમને ખૂબ જીવવાની મજા આવશે અને તમે બીજાને પ્રેરણારૂપ થઈ શકશો. હવે જોઈએ પ્રથમ પગથિયું, જીવનલક્ષી ધ્યેયનું નિર્માણ. હવે આ બાબતે નીચેની બાબતો ખાસ ધ્યાનમાં રાખવી. તમારી પોતાની કારકિર્દી, તમારું આર્થિક પાસું, તમે કેવા પ્રકારનું શિક્ષણ લઈ રહ્યા છો, તમારો પરિવાર, તમારું વલણ, તમારું શરીર એટલે હેલ્થ, આનંદ મોજ એટલે મેં તમને કહ્યું પીસ, શાંતિ અને સમાજ સેવા. પણ મારી દ્રષ્ટિએ આ બધાની અંદર હું જો સૌથી વધારે પ્રાયોરિટી આપીશ તો ત્રણ જ વસ્તુઓને. એક છે આર્થિક પાસું તમારું, બીજું છે માનસિક શાંતિ અને ત્રીજું છે તમારો પરિવાર અને તમે પોતાને સમય આપી શકો. આ ત્રણ વસ્તુઓ જો સારી રીતે બેલેન્સ હશે તો આપોઆપ બધી બીજી બધી વસ્તુઓ બેલેન્સ થઈ જશે. બીજું કે તમારા જે સપનાઓ છે, તમારો ગોલ છે, એને અમુક નિશ્ચિત સમયની અંદર ડિવાઈડ કરી દો. એક ઉદાહરણ તરીકે તમારી ઉંમર 18 વર્ષ છે, ઠીક છે? 18 વર્ષના તમે હાલ છો, તો તમે નક્કી કરો કે આજથી 5 વર્ષ કે 10 વર્ષ પછી તમે તમારી જાતને ક્યાં જોવા માગો છો? 10 વર્ષ પછી તમે ક્યાં હશો અને ક્યાં જોવા માગો છો? પહેલાં આ નક્કી કરો. બીજું, તમે તમારી જાતને પૂછો કે હું મારી જાતને આ જગ્યાએ જોવા માગું છું 10 વર્ષ પછી, એના માટે હું અત્યારે શું કરી રહ્યો છું? હાલના મારા પ્રયત્નો શું મને મારી એ ભવિષ્યની યોજનાઓ છે, ભવિષ્યનું મારું સપનું છે, ત્યાં સુધી લઈ જશે?
આમ તમે 10 વર્ષ, 5 વર્ષ, 2 વર્ષ દૈનિક આવી રીતે સમયને ડિવાઈડ કરીને તમારું જાતનું સ્વ મૂલ્યાંકન કરો. જેટલું તમે સ્વ મૂલ્યાંકન કરીને તમારી જાતને નિખારવાનો પ્રયત્ન કરશો, એટલું તમે આપોઆપ તમારા સપનાઓના એકદમ નજીક જતા રહેશો. દુનિયાની કોઈ તાકાત તમને નહીં રોકી શકે. એક આનું બહુ જ સરસ હું ઉદાહરણ આપું તમને. તમે ઇન્ટરનેટની અંદર સર્ચ કરી શકો છો. કરાટે ચેમ્પિયન બ્રુસલી નામનો ચાઇનાનો એક ખૂબ જ વેલ નોન એક્ટર અને માર્શલ આર્ટ ચેમ્પિયન થઈ ગયો. હવે જ્યારે એ 22 વર્ષનો હતો ત્યારે એને પોતાની જાતને એક પ્રોમિસ, એક નોટની અંદર, કાગળની અંદર પ્રોમિસ, પોતાની જાતને પ્રોમિસ લખેલી. અને એ કાગળ જ્યારે એની ડેથ થઈ, બહુ નાની ઉંમરમાં એ એક્સપાયર્ડ થઈ ગયેલા, પણ લગભગ 34 કે 35 વર્ષની ઉંમરમાં જ્યારે એની ડેથ થઈ ત્યારે એની તિજોરીમાંથી એ કાગળ મળેલો અને એ કાગળ એને 22 વર્ષની ઉંમરમાં એને પોતાની જાતને લખ્યો હતો. અંદર એને લખ્યું હતું કે હું બ્રુસલી, હું મારી જાતને વચન આપું છું કે આજથી 10 વર્ષ પછી હું દુનિયાનો સૌથી શ્રેષ્ઠ કરાટે ચેમ્પિયન હોઈશ અને હોલિવૂડની અંદર હું સુપરહિટ પિક્ચરો બી આપીશ અને કરોડપતિ બનીશ. આવું 22 વર્ષની ઉંમરમાં એને પોતાની જાતને પ્રોમિસ કરી દીધું. હવે શું થયું, 10 વર્ષ પછી એને એની પ્રથમ મૂવી આવી, એન્ટર the dragon. હું નામ ના ભૂલતો હોઉં તો એન્ટર the dragon. એ એટલી બધી સુપરહિટ થઈ કે 1 ટુ 1 એને હોલિવૂડની અંદર ખૂબ જ સારા પિક્ચરો આપ્યા અને કરોડપતિ બની ગયો. અને હાલ બી, આજે બી તમે કોઈ કરાટે ચેમ્પિયનની વાત કરવામાં આવે ને તો બ્રુસલીનું નામ સૌથી પ્રથમ આવે છે. તો શું બ્રુસલી જાદુગર હતો કે એને બધી ખબર પડી ગઈ કે મારા જીવનમાં આવું થવાનું છે કે આવું થશે? ના, એને એના જીવનની અપેક્ષાઓનું સુનિયોજિત તરીકેથી પ્લાનિંગ કર્યું હતું, એને સપના સેવ્યા હતા અને એ સપનાઓને પૂરા કરવા માટે દૈનિક પ્રયાસ કર્યા હતા.
10 વર્ષ પછી બનવામાં એની જે યાત્રા હતી એને એના માટે રાત દિવસ આપી દીધું. તો મારું કહેવાનો અર્થ એ છે કે તમે દરેક વ્યક્તિ 28, 18, 19 વર્ષના તમે છો તો 10 વર્ષનું ટાર્ગેટ નક્કી કરી દો કે તમારા જીવનમાં તમે શું બનવા જઈ રહ્યા છો અને હાલ તમે શું કરી રહ્યા છો અને હાલ શું કરવું જરૂરી છે. તમારી જાતને પૂછો, તમારી જાતનું સ્વમૂલ્યાંકન કરો અને જો તમારે પોતાની જાત પ્રત્યે એકદમ કઠોર બનવું પડે તો એ બનજો, પણ આવી રીતે જો તમે નાના નાના પોતાના સપનાઓને નાના નાના સ્ટેપ દ્વારા ડિવાઈડ કરીને રોજિંદો નાના નાનો પ્રયાસ કરશો તો આપોઆપ એ જગ્યાએ તમે પહોંચી જશો. તમારી શક્તિ, તમારી સ્ટ્રેન્થને ઓળખો કે તમારી અંદર શું ખૂબી છે જે બીજા કરતાં તમે શ્રેષ્ઠ કરી શકો છો. તમારી ક્ષમતા શું છે, તમે કઈ બાબતોની અંદર રસ ધરાવો છો, તમારું એવું કયું કામ છે જે તમને કામ આપવામાં આવે ને તો તમે થાક્યા વગર 24 કલાક કરવાનું કીધું હોય ને તો તમે ખુશી ખુશી કરી શકો. તો એ કામ શોધો ને એ કામની અંદર તમારું Career બનાવો તો કોઈ તમને રોકી નહીં શકે. તમે જીવનમાં ખૂબ આગળ જતા રહેશો. તમારી પોતાની પ્રકૃતિ કેવી છે? ઉદાહરણ તરીકે કોઈ એકદમ શાંત પ્રકૃતિનો વ્યક્તિ હોય અને એને પોલીસમાં બેસાડી દેવામાં આવે તો શું થાય? એ ચાલે જ નહીં. એમાં એગ્રેસિવ નેચરવાળો વ્યક્તિ જોવે, શાંત પ્રકૃતિવાળા વ્યક્તિનું કામ જ નથી. એટલે તમારી પ્રકૃતિને બી ઓળખો તમે. તમારી આવડત, તમારું કૌશલ્ય શું છે? ઇલેક્ટ્રિશિયનનું કામ તમને સૌથી વધારે ફાવે છે? ફર્નિચરના કામમાં તમને સૌથી વધારે મજા આવે છે અને ફાવે છે તમને? તમારા કૌશલને તમે ઓળખો અને જાણો. એટલે વાલા વિદ્યાર્થીઓ, સમય ખૂબ મૂલ્યવાન છે. સમયનો સદુપયોગ કરો, સકારાત્મક વિચાર ધરાવો. તમારા માતા પિતા, તમારા શિક્ષકો, એમના જોડે દિલ ખોલીને વાત કરો તમારી મૂંઝવણની.
અને આવી રીતે કરતાં કરતાં જો તમે જીવનમાં આગળ વધશો તો 100% તમે તમારા જીવનની અપેક્ષાઓનું નિર્ધારણ કરી શકશો. બાકી જીવનમાં એવો સમય બી પછી આવશે કે અમુક ઉંમર પતે ને એટલે તમારા ઉપર એક જવાબદારીઓ આવતી થઈ જાય. હાલ તમારે જવાબદારી નથી, પણ જેમ જેમ ઉંમર વધે ને એમ એમ પરિવારની અપેક્ષાઓ વધે, તમારા ઉપર જવાબદારીઓ વધે પરિવારની. એ પહેલાં તમારા જીવનને, તમારી કારકિર્દીને બેલેન્સ કરી કાઢો. પછી જવાબદારીઓ જે દિવસે વધશે, જે દિવસે તમારા પરિવારની સંપૂર્ણ અપેક્ષાઓ તમારા ઉપર આવી જશે, એ દિવસે જો તમે તમારા કારકિર્દીને નહીં સંભાળી હોય, તમારી જાતને તમે નહીં સંભાળી હોય, તો પછી કોમ્પ્રોમાઇઝિંગનો સ્ટેજ આવી જશે. કોમ્પ્રોમાઇઝિંગ એટલે જતું કરવું. ઉદાહરણ તરીકે તમે તમારા ઘરમાં જ જોયું હશે કે દિવાળી આવે છે તો પપ્પા તમારા માટે કોઈ કપડાં લાવશે ને પોતાના માટે નહીં લાવે. ઘણીવાર તો ઘણા ઘરે 5-5, 6-6 વર્ષ સુધી પરિવારનો જે વડીલ સદસ્ય હોય ને એને નવા કપડાં લીધા જ ના હોય. આપણે પરિવાર મધ્ય કક્ષાના પરિવારથી આવીએ છીએ. મેં તો એવા અહીંયા પરિવાર જોયા છે કે રોજના 200-200, 100-100 રૂપિયા કમાય છે. પરિવારની આખી આવક જોવા જઈએ તો 4-5 હજાર રૂપિયા આવક હોય. હવે એ પરિવાર પોતાના એ ભાઈ છે પોતાની પત્ની સાથે, પોતાના બાળકો સાથે બહાર જાય છે, તો કોમ્પ્રોમાઇઝ કોણે કહેવાય? ઉદાહરણ આપું તમને. બહાર બસ સ્ટેન્ડમાં બસની રાહ જોઈને ઊભો છે, 3 એક્સપ્રેસ બસો આવે છે પણ એ બેસી શકતો નથી. કારણ કે એના પાસે ભાડું નથી એક્સપ્રેસ બસનું. તડકામાં પોતાના પરિવાર, પોતાના છોકરાઓ સાથે ઊભો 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 રાહ જોવે છે 2 કલાક, અને લોકલ બસમાં ખૂબ ગળદીની અંદર ઊભો ઊભો પોતાના પરિવારને બી કષ્ટ મળે એવી રીતે ધીરે ધીરે એ પછી ઘરે જાય છે અને થાક્યો પાછો સૂઈ જાય છે. તો શું એને ગમતું હશે આ બધું થાય? ના, પણ એ પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે એને કોમ્પ્રોમાઇઝ કરવો જ પડે છે. અને જીવનની નાની નાની બાબતોની અંદર કોમ્પ્રોમાઇઝ કરવો પડતો હોય છે. એટલે પ્રથમ વસ્તુ એ છે કે કોમ્પ્રોમાઇઝિંગનો જે સ્ટેજ ખરો ને એ ના આવવો જોઈએ. કોમ્પ્રોમાઇઝિંગના સ્ટેજની અંદર આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે હવે આની અંદર બે પ્રશ્નો છે. હવે બે પ્રશ્નો હું તમને પૂછું છું. હવે બે પ્રશ્નો શાંતિથી તમને અનુકૂળતા એ કોમેન્ટની અંદર તમે જવાબ લખી શકો છો. સફળતા મેળવવા માટે તમે કયા પગલાં લેશો અને સારી રીતે વાતચીત કરવા માટે તમે શું ધ્યાનમાં રાખશો? મને કોમેન્ટમાં કહો અને મિત્રો સાથે ચર્ચા કરો. બરાબર છે? આપણે બીજા લેક્ચરમાં ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર મિત્રો, આવજો.